બીવીએમ કોલેજની જુદી જુદી છ ટીમોએ રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઓમાં જુદી જુદી ઇવેન્ટ્સમાં ભાગ લીધો હતો. કોલેજના ડોક્ટર આશીષ એમ ઠક્કરના માર્ગદર્શન હેઠળ કૃષિ છંટકાવ ડ્રોન અને પ્રોફેસર વી આર સિંઘના નેતૃત્વમાં રોવર રોબોટે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. બાકીની ચાર ટીમોએ દ્વિતીય સ્થાન મેળવી દરેક ટીમે રૂપિયા સાત પોઈન્ટ પાંચ લાખનું ઇનામ જીત્યું છે. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દ્રજીત એન પટેલે જણાવ્યું કે સતત ચોથી વખત રોબોફેસ્ટમાં ચેમ્પિયન બનવું એ સંસ્થા માટે ગૌરવની વાત છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સના વર્તમાન ટેકનોલોજીકલ ટ્રેન્ડને અનુરૂપ આ સિદ્ધિ મહત્વપૂર્ણ છે.
ચારુતર વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય, The Robotic Society of India Student Chapter દ્વારા ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા ગુજકોસ્ટ અને Department of Science and Technology દ્વારા આયોજિત રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરો, કે જે રાષ્ટ્રીય ઇવેન્ટ છે, એમાં બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયના નવ ટીમોએ ભાગ લીધો. આ નવ ટીમોમાંથી અમારી બે ટીમો પ્રથમ વિજેતા થઈ દસ લાખ રૂપિયાના ઇનામો અને પ્રશસ્તિ પત્ર મળ્યા અને બીજી ચાર ટીમોને દ્વિતીય વિજેતા જાહેર કરવામાં આવી અને દરેક ટીમને સાડા સાત લાખ રૂપિયાના રોકડ ઇનામો આપવામાં આવ્યા. આ રોબોટ્સમાં જે પ્રથમ વિજેતા છે એમાં એપ્લિકેશન ડ્રોન, એપ્લિકેશન રોવર અને જે દ્વિતીય વિજેતા છે એમાં under water robot, swarm robot, rover અને શીપ ક્લિનિંગ રોબોટ્સ. આ દરેક રોબોટ્સ સમાજ ઉપયોગી.